મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સિંહાસન ખાલી કરો, મહારાજ આવે છે. શું નેપાળ હિન્દુ રાષ્ટ્ર બનશે? રાજાશાહીની વાપસી નક્કી? જી હા મિત્રો, નેપાળમાં હાલ સ્થિતિ વરસેલી છે. જી હા મિત્રો, કહેવું છે કે પોલીસ સાથે થયેલા સંઘર્ષો અત્યાર સુધી બાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે, બસોથી વધુ લોકો ઘાયલ થયા છે. પોલીસે સંસદ અને અધિકૃત ઇમારતોની દિવાલ પર પ્રદર્શનકારીઓ ચડી જવાથી તેના પર ટીયર ગેસ અને પાણીનો મારો અને ગોળીઓ ચલાવી છે. મંગળવારે પણ પ્રદર્શન ચાલુ હતું, જેમાં પ્રદર્શનકારીઓને સંસદ ભવન, નેપાળી કોંગ્રેસ પાર્ટીના મુખ્યાલય અને પૂર્વ પ્રધાનમંત્રી શેર બહાદુર દેવબહાદુરના ઘરને આગ ચાંપી દીધી છે. જી હા મિત્રો, અનેક અન્ય રાજ્યોના નેતાઓને પણ ઘણખરા તોડફોડ મચાવી છે. જનતાના ભ્રષ્ટાચાર, બેરોજગારી અને સરકારની નિષ્ફળતાથી તંગ આવી ચૂકી હતી. કેપી શર્માએ ઓલીની સરકારે સોશિયલ મીડિયા પર બેન લગાવી, જેને આગમાં ઘી નાખવાનું કામ કર્યું હતું. નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઓલી પ્રધાનમંત્રી પદ પર છોડવું પડ્યું હતું. હવે દરેક નેપાળીના મનમાં સવાલ હશે કે આગળ શું થશે? નેપાળનું આંદોલન હિંસક કેમ બન્યું છે? જી હા મિત્રો, નેપાળમાં ઓલી સરકારે એક નિર્ણય લીધો અને સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લગાવ્યો. ઓલી સરકારે સોશિયલ મીડિયા પર બેન અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ દબાવવા માટે હથિયારો તરીકે ઉપયોગ લીધો, પરંતુ જેન ઝેડ તેનો હથિયાર બનાવી લીધું. એક્સ ટ્રેડ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.